નમસ્કાર દર્શક મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમદાવાદ ખાતે ધૂળેટીના દિવસે એક બનાવ બનવા પામ્યો હતો, જે વાડજ ખાતે બન્યો હતો, જ્યાં એક નવાબ કરીને રિક્ષા ડ્રાઈવરને માર મારવામાં આવ્યો હતો અને તેની રિક્ષાને તોડફોડ કરીને સળગાવી દેવામાં આવી હતી અને એક નાની વાતને લઈને યુવક પર હુમલો કરવામાં આવ્યો છે. હવે સવાલ એ છે કે આવા હુમલાઓ ક્યારે બંધ થશે તે એક મોટો પ્રશ્ન છે. અને તે રિક્ષા ડ્રાઈવર યુવકનું પૂરું ઘર સંસાર તે રિક્ષા ઉપર જ ચાલતું હતું, જેનો તે રોજી રોજગારના સાધનને અત્યારે તોડી પડાયું છે અસામાજિક તત્વો દ્વારા. તો શું ક્યારે આ યુવકને ન્યાય મળશે અને તેવા આ અસામાજિક તત્વોને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવશે? Gunj Gujaratni સમાચાર, આસિફ ખાન પઠાણ.
કાલે 12:30 વાગે હું ત્યાં પેસેન્જર લઈને નીકળતો હતો. ત્યાં 10-15 જણો હોળી ખેલતા હતા. ત્યારે પેલા પેસેન્જરના કશું ઓળખીતા હશે પેલા ભાઈ, તો એમનો આખા કીચડવાળા હતા, તો મારી ગાડી ઉપર હાથ મેલ્યો. મેં કીધું ભાઈ થોડા દૂર ખસકી જાઓ, ગાડી ખરાબ થાય છે. તેમણે મને ટણીથી વાત કરીને અપશબ્દ કીધા ને ધક્કો મારી દીધો. બોલે તું મને ઓળખે છે આમ કરીને વાત કરી. તો પાછળવાળાએ કીધું એ પેસેન્જરે કે જવા દો, એ તમને નહીં ઓળખતો આમ કરીને કીધું. તો આ રીતે પેલા પેસેન્જરને એ પેલા ભાઈએ કીધું ને પછી મને બોચી પકડીને બહાર નીકાળ્યો ને મને 2-4 લાફા માર્યા ને મને નીચે ફેંકી દીધું. કે મને 2-4 હજી મારી પેલા બીજા કોઈ હતા એમના હંગાતે પેલા ભાઈએ બીજા મને હજી માર્યું. ને પછી એક બે વ્યવસ્થિત ઇન્સાન હતા તો એમને મને કીધું કે તું જતો રહે, તારી ગાડી પછી લઈ જજે. પછી હું ત્યાંથી જતો રહ્યો. અડધી કલાક પછી મેં દૂરથી જોતો હતો ત્યારે હું તો મારી ગાડી દંડાથી અને ઈંટોથી તોડતા હતા આ લોકો. અડધો કલાક પછી મારા ઘરવાળાને લઈને હું જગા ઉપર પહોંચ્યો ત્યારે મારી ગાડી સળગેલી હતી આખી.
ત્યારબાદ આપે શું કર્યું?
ત્યારબાદ હું પોલીસ બોલાવી, પોલીસ અડધો કલાકમાં આવી. પછી એ લોકો બધા હોળીના અંદર હતા, બધા કલર વલર નાખેલા હતા. કમસે કમ એ 8-10 જણા હતા અને 4 જણા મારા ઉપર ગાડીઓ હાલતા હતા અને લાફા મારતા હતા મને પકડીને.
તમે એમને ઓળખતા હતા?
એક બેનો ઓળખું છું, બાકી બીજા બધા એ કલર મોઢા ઉપર આવે તો એટલો ધ્યાન નહીં એમના ઉપર.
તમે કઈ રીતે એમને ઓળખો છો?
ચહેરાથી એમને અને
ચહેરાથી. અને જે તમારી પાછળ જે વ્યક્તિઓ બેઠા હતા એ કોણ હતા અને એ લોકો એ વ્યક્તિઓને ઓળખતા હતા જેમણે હુમલો કર્યો હતો?
હા, જે વ્યક્તિ પાછળ મારા પેસેન્જર બેહેલા હતા એમને એ ઓળખતા છે. તમે એમને વચ્ચે લાવેલા તો એમના વચ્ચે એ ડરતા હતા કે શી ખબર એમના શું હતું. એમને કીધું કે તું હટી જજે, તું વચ્ચે ના આવતા, તો એ ડરીને હટી ગયેલા.
પોલીસે તમને
એક જ ગાડી છે અને હું રિક્ષા ચલાવું છું. રિક્ષા ચલાવીને મારો ગુજારો કરતો હતો. મારી 6 બહેનો છે ને હવે મારા ગાડી નહીં.